કરવા ચોથના દિવસે સ્ત્રીઓ આ ભૂલો ક્યારેય ન કરશો. પહેલું, કરવા ચોથના દિવસે મોડું ન ઉઠવું અને ઉઠીને તરત જ સ્નાન કરી લેવું. બીજું, કરવા ચોથના દિવસે જૂઠું ન બોલવું. ત્રીજું, કોઈની નિંદા ન કરવી કે કોઈની સાથે ઝઘડો ન કરવો, ખાસ કરીને પતિ અને સાસુ સાથે. ચોથું, એ દિવસે ભૂલથી પણ સફેદ કે કાળા કપડાં ન પહેરવા, લાલ, લીલા કે ગુલાબી રંગના કપડાં જ પહેરવા. પાંચમું, એ દિવસે પોતે ખરીદેલા કપડાં જ પહેરવા. ઘણી વખત આપણે દુપટ્ટા દેરાણી, જેઠાણી કે બીજાના પહેરીએ છીએ, એ ભૂલ કરવા ચોથના દિવસે ન કરવી. છઠ્ઠું, પોતાનો શૃંગાર કોઈને પણ વાપરવા માટે ન આપો કે ન કોઈનો લેવો, ખાસ કરીને બિંદી અને સિંદૂર. સાતમું, સુહાગની નિશાનીઓ જેવી કે બંગડીઓ, બિંદી, સિંદૂર વગેરે કચરામાં ન આવે તે વાતનું ખાસ ધ્યાન રાખવું. આઠમું, ભૂલથી પણ પરપુરુષનો વિચાર મનમાં ન લાવવો. નવમું, સિલાઈનું કામ ન કરવું કે કાતર કે સોયનો ઉપયોગ ન કરવો. આભાર.